ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે, ત્યારે બોર્ડની પરીક્ષાને લઈને તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં કોઈ તકલીફ ન પડે તે માટે લોકેશન લિંક અને ક્યુઆર કોડ જારી કરાયા છે. બનાસકાંઠા જિલ્લામાં આવતીકાલથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થશે, જેમાં એસએસસીમાં 5 ઝોનમાં 66 કેન્દ્રો અને એચએસસીમાં 2 ઝોનમાં 42 કેન્દ્રો પર 83,637 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જોકે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને કેન્દ્રો શોધવામાં ભારે મુશ્કેલી નડતી હોય છે, ત્યારે ડીઈઓ કચેરી દ્વારા નવતર પહેલ કરતા લોકેશન લિંક અને ક્યુઆર કોડનો પ્રયોગ કરાયો છે, જેથી વિદ્યાર્થીઓ સરળતાથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકશે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું કે બનાસકાંઠા ડીઈઓ કચેરી દ્વારા લોકેશન લિંક અને ક્યુઆર કોડ તૈયાર કરીને દરેક સ્કૂલોને મોકલી અપાયો છે, જેના આધારે વિદ્યાર્થીઓ સરળતાથી પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકશે. જેમાં કઈ સ્કૂલમાં પરીક્ષા કેન્દ્ર છે અને ત્યાં કેવી રીતે પહોંચી શકાશે તે સહિતની વિગતો ક્યુઆર કોડમાં દર્શાવાઈ છે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા લિંક અને ક્યુઆર કોડ જુદી જુદી સ્કૂલોને મોકલી અપાઈ છે. સાથે પીડીએફ લિંકની અંદર આચાર્યના મોબાઈલ નંબર પણ આપેલા છે, જેથી સરળતાથી સંપર્ક કરી શકાય. જે સ્કૂલમાંથી આચાર્ય દ્વારા આ મેપ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને મોકલી આપશે.